Hello, welcome to my new વિડીયોમાં આપનું સ્વાગત છે મિત્રો. આજના વિડીયોની અંદર એસસી વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિમાં જે શિષ્યવૃત્તિ પોર્ટલમાં BCK-4 અસ્વચ્છ વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ જે પીએમએસ વેરીફાઈ થઈ ગયું છે પણ તેની પ્રપોઝલ નથી બનતી, એનું કારણ શું, તો આજના વિડીયોની અંદર એ બતાવવામાં આવે છે મિત્રો. તો ચેનલ પર જો પહેલી વાર હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને તમારા મિત્રોને પણ શેર કરજો. તો મિત્રો ચલો બ્રાઉઝર ઓપન કરીએ. અહીંયા બ્રાઉઝરની અંદર ડિજિટલ ગુજરાત પોર્ટલ આપણે ઓપન કરીશું અને અહીંયા લોગિન પર જઈશું, સ્કૂલ લોગિન પર. અહીંયા તમારે યુઝર નેમ અને પાસવર્ડ નાખી અને લોગિન થવાનું છે, કેપ્ચા કોડ નાખીને. અહીંયા તમારે ઓટીપી આવે એટલે ઓટીપી તમારે નાખવાનો છે, કન્ફર્મ કરવાનું છે. અહીંયા તમારે આ વર્ષ પસંદ કરવાનું છે 25-26 અને ઓકે કરવાનું છે. તો મિત્રો પોર્ટલ પર આવી ગયા. હવે આપણે તમારે ડેશબોર્ડ પર જઈને પછી અહીંયા સ્ટુડન્ટ, અહીંયા હું ન્યૂ એન્ટ્રી કરું છું. ન્યૂ એન્ટ્રીમાં જઈ અને તમને બતાવવા માગું છું પહેલાં તો અહીંયા જે તમે પ્રોફાઇલ તમે બધાની બાળકની ઓપન કરી દીધી કે સ્ટુડન્ટ બેઝિક અને સ્ટુડન્ટ ડિટેલ અને આધાર ડિટેલ અને બેંક ડિટેલ અને સેવ એપ્લિકેશન, અહીંયા તમે જતા રહ્યા, બરાબર. તો છેલ્લે તમે સબમિટ કરી દીધું છે ફાઇનલ પ્રપોઝલ માટે. આ બધા કોલમ તમે ઓકે કરી દીધા છે, ગ્રીન થઈ ગયા છે તમારા. પણ એનું કારણ છે કે તમે ગ્રીન કરી દીધા છતાં પણ પ્રપોઝલ તમારી નહીં બનતી. તેનું કારણ છે મિત્રો કે સ્ટુડન્ટ પ્રોફાઇલમાં તમે જે બાળકની હાજરી છે એ હાજરી તમે સેવ કરી છે, પણ તમારા જે લેપટોપ કે કોમ્પ્યુટરમાં સેવ બતાવે છે, પણ અંદર ખરેખર જ્યારે તમે બીજી વાર જ્યારે લોગિન થતા હોય અને અપડેટ પર જઈ અને ક્લિક કરીને બાળકની ડિટેલ જોતા હોય ત્યારે એ હાજરી નીકળી જતી હોય છે. એટલે તમારા કોમ્પ્યુટરમાં અને લેપટોપમાં એ હાજરી બતાવતું નથી. તો તમે બીજા કોઈ અધર કોમ્પ્યુટરમાં જઈ અને હાજરી અથવા તો એ ટકા એ તમે બાળકના તમે જોઈ શકો છો. અહીંયા તમે એડિટ કરો એટલે તમને બતાવું છું, ખરેખર એડિટ કરો એટલે સ્ટુડન્ટ બેઝિકમાં જાઓ, એટલે સ્ટુડન્ટ બેઝિકમાં જઈ અહીંયા તમે મોબાઈલ નંબર અને હાજરી આ તમે એડિટ કરો ત્યારે નીકળી જાય છે. અને પછી પાછા છેલ્લે તમે હું શું કરો છો, સેવ એપ્લિકેશન પર જઈ અને તમે સેવ કરી દો છો. સેવ કરી દો છો એટલે તમારી જે હાજરીના ટકા અને મોબાઈલ નંબર તો સેવ રહે છે, પણ હાજરીના ટકા છે નીકળી જાય છે. તો મિત્રો, પ્રપોઝલ નથી બનતી એનું કારણ એ જ છે કે એક ભાઈએ જે વિડીયોમાં કોમેન્ટ કરી હતી કે મારે પીએમએસ વેરીફાઈ થઈ ગઈ પણ પ્રપોઝલ નથી બનતી, તેનું કારણ આ જ છે કે તમારું બાળકની જે હાજરી છે હાજરી નીકળી જાય અને પછી તમે પ્રપોઝલ બનાવવા જાઓ અને પ્રપોઝલ બનતી નથી. તમારા કોમ્પ્યુટરની અંદર તમે લોગિન કરો છો ત્યારે તે અહીંયા હાજરી બતાવે છે લખેલી, અને તમે છેલ્લે તમે સેવ કરી દો છો. સેવ કરી દો છો તો અહીંયા છેલ્લે તમે સેવ કરો, click here the new entry, પણ કન્ફર્મ કરી લો સેવ, એટલે તમારો ડેટા સેવ થઈ જાય છે. પણ જે બાળક જે ડેટા છે એ સ્ટુડન્ટ ડિટેલની અંદર કો તો તમારો ફાધરનો જે વ્યવસાય છે એ વ્યવસાય તમારો ચેન્જ થઈ ગયો હોય તો એ અને આ હાજરી આ બંને તમારી નીકળી જાય ત્યારે આ પ્રપોઝલ બનતી નથી. તો તમારા લેપટોપમાં અથવા તો કોમ્પ્યુટરમાં આ વસ્તુ નહીં બતાવતું, કારણ કે અહીંયા સેવ જ બતાવે છે, પણ હકીકતમાં નીકળી ગઈ હોય છે. તો બીજા લેપટોપમાં અથવા કોમ્પ્યુટરમાં તમે લોગિન કરીને તમે જોઈ શકો ત્યારે તમારી હાજરી અને ટકા બતાવતા હોય છે. અને ત્યાં પછી ખાલી ખાનું ખાલી હોય, હવે એ ખાનામાં તમારે હાજરીના ટકા કશું જ ના હોય, પછી તમે અહીંયા પ્રપોઝલ બનાવો કઈથી બને મિત્રો? તો મિત્રો, આ તમે આ એક મિસ્ટેક મને જાણવા મળી કે મારે એવો એક પ્રોબ્લેમ જ થયો હતો કે એસસી બીસી કે અસ્વચ્છ વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ મેં લગભગ પીએમએસ વેરીફાઈ થઈ ગયું અને 2-3 મહિના સુધી મેં ટ્રાય કર્યો કે વેરીફાઈ થઈ ગયું પીએમએસ પણ પ્રપોઝલ કેમ નથી બનતી. તો મેં જિલ્લા સમાજ કલ્યાણ ઓફિસમાં કોન્ટેક્ટ કર્યો અને લોગિન કરીને જોયું તો એની અંદર હાજરી જ નથી બતાવતી. એ મારા લેપટોપમાં કોમ્પ્યુટરમાં હાજરી બતાવે છતાં પણ ત્યાં લોગિન કરીને જોયું તો અંદર હાજરી બતાવતું નહોતું. એટલે જે ટકાવારી જે છે હાજરીના એ બતાવતા નહોતા, તો એમણે નાખ્યા તો પ્રપોઝલ બની ગઈ. તો મિત્રો, પ્રોબ્લેમ આ થાય છે કે તમે જ્યારે એડિટ કરો સ્ટુડન્ટનું, એ એડિટ કરો ત્યારે આ જે ટકાવારી છે એ ટકાવારી નીકળી જતી હોય છે, ઘણા કારણે તમારી પ્રપોઝલ બનતી નથી. તો મિત્રો, તમે જે તમારા કોમ્પ્યુટરમાં, લેપટોપમાં લોગિન કરો ત્યારે આ હાજરી છે એ તમારા કોમ્પ્યુટર, લેપટોપમાં બતાવે છે, પણ હકીકતની અંદર અંદર સેવ જ નથી. તો મિત્રો, તમે બીજા કોમ્પ્યુટરમાં અથવા તો લેપટોપમાં લોગિન કરી અને કરી શકો છો અને પછી તમે એની પ્રપોઝલ બનાવી શકો છો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો જરૂર. Thank you, આભાર.